હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને. ટાઈટ બહુ જ છે ને હેઠી ઉતરી આવીને મણી ટાઈટ એવી લાગે એની વાત જ પૂછો. માં જરાક વેલેરી ઉતરી આવી. હું કે હાલો, હું કે વેલેરી ઉતરી જાય તો હું કે જો સર્વિસ ચડવા આવતી રહી અને હું કા વેલેરી ઉતરી જાય તો ઓછું ઓલું થઈ પડે. ચા સર્વિસની મોટર તેડવા આવી ને હાલો હું જ્યાં કાંઈ વીડિયો છે ન ઉતર્યો.
તો અટાણે હે ને 3 થયા ને ફૂલ પવન ને હાવ ગાજે ને વીજે ને કાલે આખું અલગ જ રીતનું વાતાવરણ હતું ને આજે ઈ છે અંધાર થઈ ગયો. જવો ફરતી કોરા. હું માર્કેટે ગઈ હતી ના તો કંઈ વીડિયો નથી ઉતાર્યો. જવો આ સાઈડ ગાજે, આમાં તો અવાજ આવતો ન આવતો ખબર નહીં ને પવન એ બહુ જ નો હે. હું હે ને મારા હાટું ખાવાનું કરતી હતી, નાસ્તો. આગળ ઉઠી તો હું હા ના નાસ્તો કરે, ખાવાનું કરે ને ખાઈ લા તો મેં ચાલુ થઈ ગયો ફૂલ પવન ને બધું ચાલુ થઈ ગયું તો લુગડા હુકાતા હતા એ ઉપાડ્યા ને એવું હે ને હું કા વીડિયો ઉતારતી આ ફટાફટ. આ બારણું હે ને આજે સીડી રૂમનું એ વધારે બંધ હોય પણ આજે ને ખુલ્લું હે. મારા ભાઈ હારા હે તો આજે ને બંધ નથી કર્યું એટલે ખુલ્લું હે. તો મારો મેળ આવે ગયો તો હું કાલે ફટાફટ ઉપર આટો મારતી આવા. જવો 3 થયા, ટ્રાફિક હે અટાણે જાડી મોટી એટલી ને. તો હાલો હું હેઠી જા, મેં આવે છે એટલો જ નથી આવતો. માં તો જો ભંગાર પડ્યો. હું ઉપર ઓછી આવા, એટલો દરવાજો બંધ હોય એટલે અવાય ને. આ સાઈડ તો બધું ડૂસો જ પડ્યો, કેટલું નહીં ડૂસો. હા, આમ પંચરની દુકાન હે. આ ખબર નહીં કે આમ બનતું હતું, પાછું બનતું બનતું અડધે મૂકી દીધું. એની દરવાજા પટાપટી થાય. હાલો તો હું હેઠી જા.
તો અટાણે હે ને મેં તો કંઈ એવો આવ્યો ને પણ મેઘધનુષ્ય રૂપાળું મસ્તીનું નીકળ્યું તો નીતા હે ને ફોટો હારું તેને આવી. મકાન માલિક અહીંયા આવતો હતો તો એ કે કામ કરવું તો નીતા કે મારે ફોટો કે સોયલો કરવા જાવું કે. તો જો ડબલ નથી દેખાતા ને કે વધારે પડતા તો ડબલ જ હોય ને. જો આ રીતના બધાને ટાંકા હોય પાણીને, જ્યાં બધાને ટાંકા હે. અમારે જુલીબેની ભેગી આવી ને અમારો પાણીનો ટાંકો હે ને આ હે 12 નંબરનો. અમારો રૂમ 12 નંબર હોય ને આ પાણીનો ટાંકો અમારો હે. જોવો જેને બધે વ્યૂ.
જુલી હે ને પડવું પડવું the રે. મારે પાસે તેને જોવા જણ્યા સોકડી એની હેઠી ઉતારે જેવી હે ને, હેઠી ઉતારે ને તો અગડી જ્યારે જે જુલી જો લ્યો, અટાણે વાતાવરણ કેવું રૂપાળું મસ્તીનું હે. હે, એને કે અમારે કાં ના અસુટ જવું. હા, જો કેવું મસ્તીનું હે. જુલી, કાં જાવું? અરે અમે કાં જાવું? જો લ્યો, કેવું મસ્તીનું હે. આથી લોકેશન બહુ મસ્ત આવે, પણ એ ને બંધ રાખે આથી દરવાજો કે બંધ રાખે ને કાં આમ બધા ઉપર સડે આવે ને ઉપર સડે સડે ને પછી દરવાજો ખુલ્લો મૂકે એટલે દરવાજો ફટાફટી થાય. ને પાછા હે ને આમાં ચોકસાઈ નથી રાખતા, બગાડે બધું. ને અમારે જુલીબેનની જો લ્યો, જોવે આજ ઉપરનું વાતાવરણ દેખાડ્યું હતી. હેઠું જાઉં ચલો, પડે જાય વેંદરી.
કેવી મજા આવે આવી રીતે ખુલ્લું હોય. એ વાગરે બીવાનું.
બીવાનું કામ હોય ગાંડીની?
મારો જબરો.
જો લ્યો.
જો તો લપાઈ ગઈ હતી બીએ.
એવું હે. તો અકડી બંધ કરી દી હે.
બીવાનું કામ હોય એમાં?
ને હે ને એ વરે વિડિયા ચાલુ જ થઈ જાય એક પછી એક પછી એવું કાંઈ આવતા જ રહે વિડિયા. કે હમણાં મારે વીત નહોતી ને મોરપી હતી, એવું મને થોડું ખારું થઈ ગયું એટલે વાંધો નહીં આવે, એ વિડિયા ચાલુ રહે. તો તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને વિડીયો આગળ શેર કરજો. એટલે થોડુંક આપણે હમણાં 10-12 દીના વિડીયા બંધ હતા ને એનું આપણે થોડુંક રિકવર થઈ જાય. કે હમણાં માણસ બધાના મેસેજો આવતા ને કહેતા કે તમે કંઈ વિડીયો નથી મૂકતા, નથી મૂકતા, પણ મને હમણાં બહુ જ મજા નહોતી, દવાખાને જતી. જો અમારી જુલી બેની પણ અને મેં હજે ગાજે તો ખરી, પણ હેવ લક્ષક આવી હે નહીં. વાતાવરણ જોવો જાણે કેવું મસ્ત હે. ને જો આ ઓલી બિલ્ડિંગમાં હે ને જો ટીવી હે, તો જો ટીવીમાં બધું બતાડે, આખું બધે અલગ અલગ થતું જાય ને બતાડતું જાય. ને આ સર્કલ જો લ્યો, સર્કલ કેવી બધે તમારે. અમારે જુલીબેનની નીંદર આવવા માંડે જો લ્યો. તો મેં તો આજે ફૂલ ગાજે હે. હા, ને મારે તો આજ રજા છે એટલે હું તો ઘેરે હે. આપણે તો કઈ જવાનું છે ને. જુલીબેન નીકળો હેઠા ઉતરો ને, કે હમણાં આવી છે મકાન માલિક તો હે ને ખીચકા હે કે તમે કામ લેવા ગા. એક તો હે ને મકાનોમાં હે ને કૂતરા રાખવાની એલાઉટ ન હોય, પણ અમારે તો વાંધો ને બોલ્યું ને જ કંઈ, એટલે નકર ત્યાં રાખવાની એલાઉટ ન હોય. હાલો તો વેલેરા હેઠા ઉતરી જાય ને જો લ્યો, ટ્રાફિક એકદમ છે જોરશોરથી. તો જો અટાણે વાગ્યા સુવે ગઈ હતી હું પણ હેઠ એકડી ઉઠી. જો હવે જુલી બેનની ખબર પડી જાય કે સા મૂકવાનું ટાણું થયું એટલે જો આવે ને બેસી જાય સા હારું. એણે આજ નવરાવી હતી તાર તો પછી વિડીયોને કોઈ શૂટિંગ કર્યું નથી. નવરાવવામાં તો એટલી હાવ હરણ હે, પણ વિડીયોને શૂટિંગ કરવાની યાદ નથી આવતું. આજ ફેરે પાછી કાલે ને પ્રમણે જ નવરાવીને તાર પાકું તારું હે ને વિડીયોને શૂટિંગ કરી અને યાદ હોય કે કરા કરા ને પછી ભૂલાઈ જાય. તો જ્યાં આમાં આપણે સા મૂક્યો તો સા પાકે જઈને તો નિર્મલ ગો નાવા, નાહીને આવે તો આપણે સા કરી લઈએ. એની પાછું કંઈક કામ હેતી બહાર જાવું તો એ પાછો તરત અગડી જાય સા પીએ લઈએ. તો હું હે ને ગલાની કરીને ઘરનું કરીને તો હાંજ પડે જાય. જે લુગડા હવે ધોયા હતા તો એ ઉપાડવાના બાકી છે, લુગડા ઉપાડેલા ને એવું બધું કામ કરેલા, બાકી તો બધું કામ થઈ ગયું. અને હવે ને વિડીયા કાયમથી કાયમ આવી ગયા એટલે તમે જોવાનું ભૂલજો માં, એવું ગેપ નહીં આવે. અને હા, મણી મજા થઈ ગઈ. હા, જુલી બંને ચા પીવો, ચા પીવો ને જુલી? અલે સા સા પીવો તારે? હે, પીવો સા? જારીએ જો અમારે જુલીબેન સાની બહુ એવા થઈ ગઈ. સા કરીએ એટલે ત્યાંથી હલે જ નહીં કે મને સા દી હે. ઈ પીવો ને સા, પીવો ને સા. તો કે ઝટ ઝટ સા પીવા માંડી. આમાં અમારા ત્રણેયનો સા છે, આ નિર્મલનો સા છે, આમાં લાખાનો છે ને આમાં મારો છે. હું દૂધ નાખતી ને તો અમારા ત્રણેયનો સા છે. તમારે કોઈની સા પીવો હોય તો હાલો આવી જાઓ. હાલો અમે સા પીએ લઈએ, અમારે જુલીબેને પીએ લીધો.
જરીક સેટો રહી જાય દૂધનો. આવી એટલે ગુણો
જ્યારે
જ્યારે જઈ જરવા તો નથી જરી કે કઈ. જ્યારે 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 ખબર નથી પડતી, રિહાવો જ રિહાવો છે, હા કઈ કામ નથી. લે, જ્યારે ખબર નથી પડતી, ધીરે ધીરે કે એમાં તરત વળકો નાખવો હતી, ખબર નથી પડતી, ધીરે ધીરે કે એમાં.
એ વાહ હે તારો. પીએ લે.
પીએ લે.
આ કર હા.